Dhari ના છતડિયાના પાટિયા પાસે ભાજપના ધારાસભ્ય જે.વી. કાકડીયાની કારે બાઇક ચાલકને હડફેટે લીધેલો હતો. ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક ધોરણે amreli ખસેડવામાં આવેલો હતો. Dhari ના છતડિયાના પાટિયા પાસે ભાજપના ધારાસભ્ય જે.વી. કાકડીયાની કારે બાઇક ચાલકને હડફેટે લીધેલો હતો. પ્રસંગોપાત બહાર જતા ધારાસભ્યની કારે બાઇકને હડફેટે લેતા ચાલકને ઈજા પહોંચેલી હતી. બાઇક ચાલકને ઈજા થતા પ્રથમ ચલાલા, બાદ amreli સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ઈજાગ્રસ્ત યુવક savarkundla ના કરજાળા ગામનો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે.
તો શું બનાવ બન્યો તમને એનું નામ?
મારું નામ કેતન છે અને એક્સિડન્ટ થયેલું છે. એક્સિડન્ટ થયો એ મારો ભાઈ છે હગો.
શું નામ?
એનું નામ કિશન છે અને એને સતડિયાની પાર્ટી એક્સિડન્ટ થયું હતું અજાણી ગાડી હારે. પછી ત્યાંથી એને સલાળા લાવ્યા. સલાળાથી એમ કીધું કે તમારે amreli લઈ જાઓ છો, એટલે ત્યાંથી અમે amreli અહીંયા લાવ્યા છીએ. અને સલાળા એને ત્યાંથી એમ્બ્યુલન્સ જ આવી હતી.
ચલાલા શેમાં લાવ્યા હતા? ચલાલાથી અકસ્માત સ્થળેથી ચલાલા કઈ રીતે લાવ્યા હતા?
હા, સલાળાથી એમ્બ્યુલન્સ, એ એમ્બ્યુલન્સ બોલાવી હતી.